તો ગાઈસ, વાગી ગયા હે હાથના ચાર અને આજે છે રવિવાર, એટલે અમે ત્રિપુટી આવી જાય ધાબા ઉપર. આ પતંગ ચગાવે આજે ભાભી શીખવાડે. ભાભી કશું કંકોડો આવડતું નહીં માર્ગો.
લે ખેંચ હવે, જઈ દે, ખેંચ.
ખેંચો ખેંચો, ઓમ ઓમ ખેંચો.
હા, ખેંચ.
ભાભીને આવડતી નહીં પતંગ ચગાવવાનો, પણ લાલો ટ્યુશન આપે છે. આવડે ભાભી?
પતંગ ને હે ને કુસુમ, પેલા ફરવા દેવાની.
બહુ શું લગાવ.
તારે જે તરફ ખેંચે ને એ તરફ ફરવા દેવાની, સમજી વાત?
પણ ખેંચો કે લે, ભૂલી જાઓ તમે.
જો તને દેખાય ને બે મિનિટ.
આ તો ઢીલ મેલે જાય નેચું થઈ જાય મારે.
પતંગ ને નહીં, એવું નહીં, પવન અલી ઓલો થઈ જાય.
તો ગાઈસ, ભાભીને મને પતંગ ચગાવતા નહીં આવડતું, ખાલી
અને ઓમ તો દેખાતું જ નહીં, ઓમ જોઈએ તો.
આવડતું નહીં. જે ચગાવે એને ચશ્મા નહીં પહેરે, જે નહીં આવડતું એને ચશ્મા પહેરે. તો ગાઈસ,
ઉપર પવન હે જો.
હાલ લાલ લાલ.
તઈને ધાબા ઉપર આવી ગયા છે. અમારા ગામમાં તો કઈ ઉતરાયણ નહીં થતી એટલી બધી, એટલે અમે જવાના મુન મમ્મી મામાના ઘરે ઉત્તરાયણ કરવા.
જો તમે પેલા અમન મૂકીને
આવડે આવવાનું કે એ તો તમે
તમે આવો જ પણ એક્ટિવા નહીં.
એક્ટિવા નહીં, ઇસીલીએ ચગાઈ દીધી. થાકી ગયા બચારા.
બહુ ચગાય હું વાત પીરા પડી ગયા.
શું થયું? હાથ લાલ થઈ ગયા છે કશું કરીને, એટલું લાલ નહીં રહી થયું ભાઈ. તો ગાઈસ, પતંગ હતા ચગાવી હી.
જો કુસુમ, એ પેલા ગમે વાંધો ને.